Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે, છાપા બાપા વાંચો છો એમ ને?
હા, નાસ્તો પાણી કરીને છાપું હાથમાં આવ્યું, બેસી ગઈ.
ઓકે.
થઈ ગઈ છે ચાય, આપી દઉં.
માર્ક કર્યું હોય તો અમારે અડધું ગુજરાતી ને અડધું હિન્દી હાલતું હોય.
થઈ ગઈ છે ચા, આપી દઉં છું. આમાં ક્યાં?
ચાય ચાય કીધું, ચાય. પછી હું ક્યાંક જાતો, કિધર જા રહે હો?
હવે આપણે ઇંગ્લિશ ચાલુ કરવું છે હિન્દીની જગ્યાએ.
મને ક્યાં આવડે ઇંગ્લિશ જ?
આવડી જશે.
નહીં.
એમાં કાંઈ હોય નહીં.
પેલા હિન્દી પ્રોપર ચાલુ કર.
જ્યોતિ સી ઝળકી.
સરસ મજાની સુગંધ આવી રહી છે.
કારણ કે તમારું ફેવરેટ શાક બને છે ને, લોટવાળું મેથીનું શાક ને બાજરાનો રોટલો.
રાતે ભૂટાનો પ્રોગ્રામ છે, એટલે અત્યારે બપોરે મેળ ગોઠવી લીધો છે.
મેથી હોય અને આનંદ ન ખાય એવું કેમ બને? સુગંધ સુગંધ થઈ ગઈ ને લસણ અને મેથી.
હવે શિયાળામાં નકરી ભાજી લીલોતરી.
યસ, બાજરાનો રોટલો થઈ ગયો તમારો.
બા ને બેન જાય છે બારે જમવા અને સાડીનો ખજાનો જો તમે, રોજ નવો નવો નીકળતો જાય છે.
આ સાડી તું ક્યારે તું લઈ આવ્યો તો ખબર છે?
મને યાદ નથી.
બનારસ ગયો હતો ને પેલી વાર, ત્યારે બે સાડી લઈ આવ્યો હતો મારા હાટે.
હા, હવે કઈ વૃંદાવન ને ત્યાં ગયો તો ત્યારે.
હા, ત્યાં ત્યારે ગયો હતો ત્યારે લઈ આવ્યો, બે સાડી લઈ આવ્યો હતો મારા હાટે.
એક બેડશીટ લઈ આવ્યો તો બ્લુ, બે સાડી લઈ આવ્યો તો, ઘણું લઈ આવ્યો હતો.
તો માજીને પહેરાય એવી સાડી આપતો. સરસ આપી છે, બનારસની. મને નહોતી યાદ, આ તો દીપાલીએ કાઢી અંદર. કેવી લાગી?
બહુ મસ્ત લાગે, મસ્ત.
1:30 વાગ્યો છે અને આનંદ બેસી ગયા છે જમવા. આનંદનું ફેવરેટ શાક મેથી બેસન, બાજરાનો રોટલો.
બહુ ગરમ છે.
બહુ સરસ.
હમ.
અને મને તો બધી ભાજીઓ બહુ પ્રિય. અને હવે મજા આવી જાય, શિયાળો આવી ગયો ને, હવે જમાવટ થાય. જ્યાં મૂળાનું ખારિયું બનાવ્યું છે આને લોટવાળું.
હમ.
કેળાય પાકી ગયા છે, બતાવતું.
હમ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2:30 અને બસ શૂટ કરવા માટે નીકળી ગયા છીએ. સિઝનનો પેલો ઘૂંટો. બોલો.
આ બધા અમારે હીરો આવી જાય હજી.
એમ
હા,
બે નવા મેમ્બર
બે નવા બે જૂના કા એ બદલે.
જો આ તમે જોવો છો ને, 4 વર્ષ પહેલા આમાં બતાવે છે ને, પણ એકચ્યુઅલમાં 5 વર્ષ જૂનો વિડીયો છે ગણેશ ઘૂંટો, જે આમાં તારીખ લખી છે 21 ડિસેમ્બર 2020. અને આની પહેલાં આપણે એક વર્ષ પહેલાં એટલે 2019માં પણ વિડીયો બનાવેલો છે આ જગ્યાએ. અને આજે 2025 સુધી હજી અમે કન્ટિન્યુ સાથે કામ કરી છે. આ છે ગણેશ ઘૂંટો અને આ એમના ઓનર ગોરધનભાઈ. 6 વર્ષ થઈ ગયા સાહેબ, આ 7મું વર્ષ રનિંગ છે. આપણે અહીંયા વિડીયો બનાવવા આવ્યા છીએ. શું કહેવાનું થાય તમારું?
મારું કહેવાનું એ થાય કે ના, આનંદભાઈનું ખરેખરું કામ છે, એમાં કાંઈ ઘટતું નથી અને એના હિસાબે ગ્રાહક મળે નહીં એવું બને જ નહીં.
અને 7મું વર્ષ કન્ટિન્યુ એમ કે હવે આપણા જે કસ્ટમર છે 7 વર્ષ સુધી સમજી લ્યો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા છે અને કામ કરે છે. ગોરધનભાઈ અહીંયા જ્યારે આવે અને ચાલુ કરે એમનું ઘૂંટાનું બિઝનેસ, એટલે સૌથી પહેલાં આપણને એમનો ફોન આવ્યો હોય અને આપણે વિડીયો મૂકી પછી તમારો રિસ્પોન્સ કેવો હોય ગોરધનભાઈ? આજે તમારા 6 વર્ષના અનુભવ છે એ તમે કયો.
અરે એ રિસ્પોન્સમાં ગયા વર્ષની વાત કરું તો 63 લાખ માણસોએ ઇન્સ્ટાગ્રામ જોયેલું.
હમ હા હા
63 લાખ માણસોએ. કેટલા? આ આનંદભાઈનું કામ છે અને એમાં એવું તમારી બ્રાન્ડ કેટલી સુપર ડુપર છે, મસ્ત છે, એના ઉપર તમારો ધંધો હાલતો હોય છે.
હમ હમ હમ
બાકી આનંદભાઈ એક વખત તમને સેટ તો કરી જ બતાવે ધંધામાં.
હમ.
બટેકા પડ્યા હતા ને, ડુંગળી સુધારીને વઘાર માર્યો.
લે, સીધા અંદર આવી.
આમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ.
હજી બંધ જ કર્યો મેં ગેસ. આજે અમે નવા પ્રકારના આલુ પરોઠા બનાવી છે.
ગુડ. શું છે?
અહીંયા ઊભા રહી ગયા એટલે.
દરવાજો ખુલ્લો હતો એટલે.
દરવાજો ખુલ્લો કેમ હતો?
કેમ હતો?
કોણ આવ્યું હતું છેલ્લે?
કોણ હતું?
મને શું ખબર, બાબુજી ખોલ્યો.
બોલો.
લે, અહીંયા તો પંજાબી ચાલુ છે.
બાબુજી વોશરૂમ ગયા તો પોઝ કરીને ગયા.
ઓલીને ફોન કરતો સારું.
શું બને છે? આલુ પરોઠા ને?
ધાબા સ્ટાઇલ આલુ પરોઠા છે અમે બનાવી.
એમાં શું નવું છે?
નવું એટલે મસાલો વઘારેલો છે થોડોક, અને આપણે ગોળ કરી છે એની જગ્યાએ ચોરસ કર્યા વાળીને.
ઓકે. શું છે, કેવા લાગ્યા?
સારા આવ્યો. નવી જાતના બનાવ્યા.
બા જમે છે ઘૂંટો,
હા,
રોટલો અને ઘૂંટો ચોડીને ખાવાનું હોય બા આ તો.
રોટલો સરસ છે.
સિઝનનો પહેલો ઘૂંટો ટેસ્ટિંગ માટે લઈ આવ્યો છું. આ ફોનમાં પણ ક્લિયરિટી અલગ જ છે, એ વાત છે, ફેર પડી જાય છે.
બપોરના જમણવારે બહુ સરસ હતો.
એમ?
હા.
શું જમ્યા હતા બપોરે?
કે તમે કયો? લાડવા,
ઓહો,
મિક્સ ભજીયા, ઊંધિયું, ચોરીનું શાક અને દાળ ભાત,
ઓહો હો, ઓહો હો, વાહ વાહ રે વાહ.
સલાડ, છાશ,
સરસ લ્યો,
બધું હાઈ ક્લાસ હો. પણ જમણવાર હતો એકદમ સરસ.
એમ ગુડ. આજે હું ઘૂંટાનો જે વિડીયો બનાવવા ગયો હતો ને બા, એને યાદ કર્યું ને એટલે અમે એનો જૂનો વિડીયો ખોલ્યો. 2020માં માસ્ક પહેરીને અમે વિડીયો બનાવતા હતા, એની પહેલાંનો વિડીયો છે. આ તો ખોલ્યો તો જે વિડીયો એની વાત કરું, 2019માં પહેલો વિડીયો કર્યો હતો.
જવા દો તો બા.
એટલે આપણે 2020 ગણી તો આ પાંચમું વર્ષ છે. ઓમ 6 વર્ષ થયા અમારે. આઈસ્ક્રીમ આવી ગયો છે ભાઈ ભાઈ ભાઈ. આ તો લગભગ મંગાવ્યો હોય સાન પેલા. હા હા, 5-5, 6-6 વર્ષ જૂના આપણા કસ્ટમર છે. કેવું કહેવાય એમ, એક ધાયરા આપણે એમના વિડીયો બનાવી.
હમ. સપને ખ્યાલ નહોતો શરૂઆતમાં.
100%. આપણે તો શોખથી હું તો બનાવતો, પણ રિપીટ રેશિયો જુઓ તમે, જેની સાથે હું કેટલા એવા કસ્ટમર છે કે એની યાર હું 5-5 વર્ષથી કામ કરું છું અને એમાં વન વે હોય એમ ટૂંકમાં, આપણે એટલે આપણે જ એમ.
હા,
અને કોઈ બી વ્યક્તિને કાંઈક તમારાથી ફાયદો થતો હોય, આ પ્રેક્ટિકલ વાત છે, તો જ એ તમારી સાથે લાંબા સમય સુધી કાંઈક કામ કરવાના હોય એમ. ચાલો, એ તો બધું ઠીક છે. આઈસ્ક્રીમ કેવો છે?
આઈસ્ક્રીમ તો ખાવા જ છું.
આ જિંદગી જીવવા જેવી છે.
જિંદગી જીવવા જેવી છે. એમ થોડું હાયલું જવાય,
સરસ.
માણી લેવાય.
ખાઈને ઓગાળવું પડે કા બા?
હમ.
હમણાં બા હાલવાનું ચાલુ કરશે જો. હમણાં.
આ તો બધા ફેશન નીકળી છે આ.
अरे गुनीत तो आ गई।
શું છે?
क्या कहा पुलिस वालों ने? हाँ, उस कमीने की तो अच्छे से धुलाई की होगी ना उन्होंने। एक दो हड्डियां टूटी कि नहीं, बड़ा मजा आया होगा। अरे बताना क्या कहा पुलिस वालों ने?
10:20 આ શું ચાલે છે? 10:20?
એ આજે એને અલગ પરોઠું બનાવ્યું હતું ને, એટલે એ મેં ચાખ્યું નહોતું ને, તો અંદર આવીને એને મને ઘચકાવ્યો અને કે હવે હું બ્લોગ ચાલુ કરું છું, તો બધાને ખાઈને બતાવો કે તમે ખાવ છો, મજા કરો છો.
સાવ ખોટું બોલે છે. મેં એને કીધું તું ખાલી સારા બન્યા છે, તો એ કે મન થઈ ગયું મને ખાવાનું. હું ગચકાવું ને તમે ખાવ એવું અસંભવ છે.
ઓકે,
કેવું લાગ્યું હવે એ કહી દ્યો.
સોરી, એ તો રહી જ ગયું. બહુ સરસ છે.
આવા રિવ્યુ તો તમે ક્યાંય નથી આપ્યા.
હમ
આપણે ફ્રી મળીશું સમયે.
આ જે સિરિયલ હમણાં ચાલે છે કે જ્યારે એ સિરિયલ આવતી હતી ને સોની ઉપર તો અડધી કલાક આવતી હતી, એ માથાનો દુખાવો સિરિયલ હવે અમારા ઘરે ત્રણ ત્રણ ચાર ચાર કલાક ચાલુ રહે છે.
ભગવાનની ચોપડી
મેરે ડેડ કી દુલ્હન, મેરે ડેડ કી દુલ્હન.
6:30 વાગ્યા ચાલી રહ્યા.
તમે લોકો નેટફ્લિક્સની સિરીઝ જોવો, અમે સિરિયલ જોઈએ.
6:30 થી કેટલા બાપુજી?
અમે બડે અચ્છે લગતે હૈ ની પેલા જોતા હતા ને, એ મસ્ત હતી.
10:30.
બસ મસ્ત જ આવે આમાં એક
પણ આટલી કલાક તો નેટફ્લિક્સ મેં કોઈ દી નથી જોયું.
એ સિરિયલ સિરિયલ છે,
4 કલાક થઈ.
મજા આવે જોવાની.
હું તો 7 વાગે આવી હો.
તું આવતી રહે ને આ બહાર, આ બહાર આવતી રહે. બે ગયા તું હવે ચાલુ
હાલો તો 6:30 ના 7 કરી નાખો, કાંઈ વાંધો નહીં.
7:30.
બાકીના 4 કલાક તું જોઈ લે.
અને તને બહુ સિરિયલ ગમતી, તું તો અંદર હતી.
હું જોવ જ છું, મને થોડીક જોતી આઈડિયા આવી જાય કે શું મિસ થઈ ગયું.
વાહ વાહ વાહ.
તને કંપની દેવાળા તો બે છે. આ જો હજી કઈ ડેગા નથી, અહીંયા છે.
તમારા ડેડ કી દુલ્હન આવી ગઈ.
આ શું ચાલી રહ્યું છે અત્યારે?
કીધું મેં, બતાવ્યું બતાવ્યું.
એને મને ગચકાયો અંદર કે તમે મારું વખાણ ન કર્યા વિડીયોમાં.
ખોટું બોલે છો. મેં એને કીધું કે આલુ પરોઠા સારા બન્યા, તો મને કે તું એવું બોલે ને તો મને મન થઈ ગયું ખાવાનું, જાવ ખાવા.
રાતના 10:30 વાગ્યા છે આજના. 10:30 વાગે ઈ હવે ખાય છે.
એટલે તો હું એને ટાઈમે જમવાનું કહું કે તમે જમી જ લ્યો, મને ખબર જ છે મોડું તો મોડું.
એ આમાં કોઈ કાળે વેઇટ લોસ થવાનો શક્યતા નથી.
આયુર્વેદમાં એવું કહે છે કે જ્યારે તમને ભૂખ લાગે ને ત્યારે જ ખાવું જોઈએ.
હા,
આયુર્વેદમાં એમ પણ કહે છે કે સૂર્યાસ્ત પછી ન ખવાય.
શું માન
તે કેદી એવું ચાલુ કર્યું? સૂર્યાસ્ત તો વયો જ ગયો હોય, તું 9 વાગે જમસ ત્યારે.
હા, મને જ્યાં સુધી ભૂખ ન લાગી ત્યાં સુધી ખાતી નથી.
હા, તો હું ઈ જ કરું છું, મને ભૂખ લાગી એટલે હવે ખાઉં છું.
ભૂખ લાગી નથી, માનસિક ભૂખ લાગી છે.
10:30 ભૂખ લાગે એના કરતા 7 વાગે નો ભૂખ લાગી હોય તો
આ રાત્રિ બજાર આમથી આવે છે, બધા ગાંડા જ ને.
હા
આખી હિન્દુસ્તાની રાત્રિ બજાર ચાલુ છે.
એમ નહીં જો.
હા, કેમ કે ઈ પેલી રાત્રિ બજાર છે ને, એને કોઈને આયુર્વેદા નથી
આમ જો બાપુજી,
હા
આવડતું.
બાપુજી, આપણે કરશું બધું ખોટું.
હા,
હમણાં એના મોઢે શું બોલી, ભૂખ લાગે ત્યાં જમવાનું હોય. એ 9 વાગે જમે તો વાંધો નહીં, આપણે 10:30 દોઢ કલાક પછી ભૂખ લાગે ત્યાં જમી તો કે આ માનસિક ભૂખ છે.
એ માનસિક.
માનસિક ભૂખ જ છે.
આને કયો પેલા હું જમ્યો નતો, આને કયો કહું.
મને કાલ કે પરમ દિવસે શું હતું તેથી કીધું તો તમને
બપોરે નતો જોયો.
અચ્છા, અમે બપોરે લાડવા
માનસિક છે આ.
બસ બસ, ટૂંકમાં કહેવાનું એમ છે કે 11 વાગે એને ભૂખ લાગે ત્યારે ખાવું, એના કરતા 8 વાગે નો ભૂખ લાગી હોય ને તોય થોડુંક ખાઈ લેવું સારું કહેવાય.
ભજીયા આ બધું નથી જમ્યા. જો
પણ એ તમારા મગજમાં નહીં બેસે,
બાપુજી, શું કહેવાનું થાય તમારે?
હવે મને ભૂખ લાગશે તો હું 12:30 ખાઈશ. અત્યારે 10:30 વાગ્યા છે.
ન સમજાવી શકાય આ લોકોને.
માનસિક ભૂખ તો છે જ હજી.
માનસિક ભૂખ તો 24 કલાક રહેશે, એને શું કરવું?